હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું મસ્ત મજાના એવા ક્રન્ચી મમરાના લાડુ, જે આપણે ઉત્તરાયણના પર્વ પર ખાતા જ હોય છે અને આમ પણ આપણે બાળકોને બનાવીને ખવડાવતા જ હોય છે. તો ખૂબ જ ઇઝી છે આ મેથડ. ચલો આપણે ફટાફટ બનાવીએ. તો જુઓ, મમરાને અહીંયા મેં શેકવાનું શરૂ કરી દીધું છે. તો આ પાંચસો ગ્રામ મમરા છે, જેને આવી રીતે આપણે સરસ ફેરવતા જઈને શેકી લેવાના છે. પહેલાં સાફ કરી લેવાના, ચાળણીથી ચાળી લેવાના અને પછી શેકવાના છે. અને આવી રીતે હલાવતા જઈને શેકીશું ને તો મમરામાં જે પણ કંઈ હવા હશે કે મમરા થોડા ચવડ હશે ને તે કડક થઈ જશે. તો બસ આવી રીતે ફેરવતે ફેરવતા આવી રીતે હાથમાં ક્રશ કરીને જોવાના, તો આવો ભૂકો થાય એટલે સમજી લેવાનું કે આપણા મમરા સરસ એવા ગરમ થઈ ચૂક્યા છે. જુઓ છે ને, ભૂકો થાય છે. તો બસ આપણે એ મોટી પહોળી કઢાઈ જ લેવાની છે, જેમાં આપણે થોડું એવું ઘી લેવાનું છે કાં તો તેલ લેવાનું છે. અને આ પાંચસો ગ્રામ મમરાની સામે બસો ગ્રામ ગોળ લીધો છે મેં, જેને આપણે સરસ આવી રીતે ફેરવતા જઈને મિક્સ કરશું. તો આ દેશી ગોળ લીધો છે. તમે છે ને ફ્રેન્ડ્સ, જે બજારમાં કહેતા હોય છે કે ચીકીનો ગોળ છે, તો એ ગોળ નહીં લેવાનો. એવું કહેવાનું કે દેશી ગોળ આપો અમને, આવો બ્રાઉન કલરનો ગોળ આવશે. તો આવો જ કથ્થાઈ ગોળ લેજો ફ્રેન્ડ્સ. આવો ચીકણો જે આવે ને તે, તેનાથી ચીકી બહુ સરસ બનતી હોય છે. હું વર્ષોથી બનાવું છું. અને બસ આવી રીતે મિક્સ કરતા જવાનું છે. તો સૌથી મહત્ત્વનું એ જ છે કે આપણે ગોળનો પાયો કેવો બનાવીએ. તો બસ આવી રીતે મિક્સ કરતા જઈશું ને તો આપણો ગોળ સરસ એવો એકદમ હલકો થતો જશે, ધીમે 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 ધીમે. તમે જોઈ રહ્યા છો કે જુઓ બબલ્સ આવી રહ્યા છે. આપણો ગોળ એકદમ હલકો હલકો ફ્લફી થઈ રહ્યો છે. તો બસ આવી રીતે મિક્સ કરતા જવાનું છે આપણે, અને આપણા ગોળને સરસ રીતે હલાવતા જઈને શેકવાનો છે. ગોળનો પાયો બનાવવાનો છે એટલે કે. તો સૌથી મહત્ત્વનું આ ગોળનો પાયો છે, એમાં હું તમને બતાવું ને તમે એમ ફોલો કરશો ને તો તમારા તમારા પણ મમરા સરસ એવા ક્રન્ચી બનશે, ચવડ નહીં બને. તો જુઓ, મિક્સ કરતા જઈશું એટલે આપણો ગોળ આવો સરસ હલકો થઈ જશે એર બબલ્સ સાથે. તો આપણે પાણીમાં થોડા ટીપા લઈને ચેક કરી લેવાનું. જો હું તમને બતાવું તો જુઓ, આવી રીતે પાણીમાં ગોળના ટીપા નાખવાના અને ગોળના ટીપા ઠંડા થાય ને ત્યાં સુધી હલાવી જ રાખવાનું છે, બિલકુલ પણ છોડવાનું નથી આપણે. અને એકદમ સ્લો ફ્લેમ જ રાખવાની છે. આ બધી પ્રક્રિયામાં સ્લો ફ્લેમ પર જ બધું કરવાનું છે. તો જુઓ, એકદમ સરસ છૂટા પડી જાય છે. જુઓ ગોળ, અને દેખો હું તમને બતાવું, આમ તૂટવા જોઈએ રેસા. હવે તૂટી જાય ને એટલે સમજી લેવાનું કે આપણા આપણા ગોળનો પાયો સરસ થઈ ગયો છે. અને હવે આપણા મમરાના લાડુ સરસ ક્રન્ચી બનશે આવા ગોળ જેવા જ. તો બિલકુલ પણ આપણે હવે આપણે બિલકુલ પણ મોડું નથી કરવાનું અને બસ મમરાને એડ કરી દેવાના છે. તો થોડું શૂટમાં રહી ગયું એડ કરતી વખતે, પણ ધીરે ધીરે એડ કરવાના છે. એક સામટા બધા મમરા એડ નહીં કરવાના, નહીંતર પછી ફેરવતા નહીં ફાવે. જો હું તમને બતાવું, હું ફેરવતી જાઉં છું અને ધીરે ધીરે મમરા અંદર એડ કરતી જાઉં છું. તો એકદમ સ્લો ફ્લેમ જ રાખવાની, ફાસ્ટ બિલકુલ પણ નથી કરવાની. અને જુઓ, મમરા બસ એડ કરતા જવાનું, ફેરવતા જવાનું. જો બીજા કોઈની હેલ્પ જોઈતી હોય તો લઈ લેવાની, પણ બસ આવી રીતે આ પ્રક્રિયામાં આપણે આવી રીતે સ્લો ફ્લેમ જ રાખવાનો, નહીંતર ગોળ નીચે અને મમરા નીચે ચોંટી જશે. તો વધારે મિક્સ કરવાની જરૂર નથી હોતી ફ્રેન્ડ્સ, કેમ કે આપણે મમરાને પહેલેથી જ ગરમ કરીને કડક શેકેલા હોય છે. તો બસ આપણે હવે મમરાને સરસ રીતે ફેરવીને મિક્સ કરી લેવાનું અને પછી કઢાઈને આપણે નીચે ઉતારી લેવાની છે. તો આ મમરા લાડુ ખૂબ જ ફટાફટ બની જતા હોય છે ફ્રેન્ડ્સ, એકદમ ફાસ્ટ ફાસ્ટ પાંચથી દસ મિનિટમાં એકદમ મસ્ત મજાના મમરાના લાડુ રેડી થતા હોય છે, જે બાળકોને મોટાને બધાને ભાવતા હોય છે. તો તમે જરૂરથી બનાવજો. અને જુઓ, ફટાફટ પ્રક્રિયા કરવાની છે. જેવો જેવી આપણે કઢાઈ નીચે ઉતારીએ ને તો ફટાફટ લાડુ વાળવાના છે. અને તમે જોઈ શકો છો કે બેથી ચાર સેકન્ડમાં જ લાડુ આપણા હાથમાં બનીને તૈયાર થઈ જતા હોય છે. પણ તે છતાંય આ મિશ્રણ જલ્દી મિક્સર મિક્સર જલ્દી ઠંડુ થઈ જતું હોય છે ને, એટલે બીજાની મદદ પણ લઈ લેવાની. જુઓ, મારા ભાભી મને હેલ્પ કરી રહ્યા છે. તો ફટાફટ લાડુ બનીને તૈયાર થઈ જતા હોય છે. કંઈ વધારે મોડું નથી થતું હાથમાં બનાવવા કે દજતું પણ નથી મમરાના કારણે હાથમાં. જુઓ, હાથમાં એક હાથથી તમને હું કરી બતાવું, એક હાથથી સરસ લાડુ વળી જતા હોય છે. જેમ આપણે લાડુ બનાવીએ ને તેવી રીતે જ જુઓ થઈ રહ્યા છે ને સરસ. તો બસ આવી રીતે ફટાફટ ફટાફટ લાડુ આપણા હાથમાં બની જતા હોય છે. પણ બસ એ જ ધ્યાન રાખવાનું છે કે મિક્સર છે ને આપણું ઠંડુ ના થાય. અને જો આવી રીતે લાડુ બનાવતા તમને એમ લાગે ને કે લાડુ વ્યવસ્થિત નથી વળી રહ્યા, તો ધીમા ફ્લેમ પર ફરીથી આપણે મિક્સરને ગરમ કરી લેવાનું ફેરવીને, અને પછી ફરીથી લાડુ બનાવવાનું શરૂ કરી દેવાનું. તો એવું નથી કે આ ઠંડુ થઈ જાય મિક્સર પછી કંઈ નહીં થઈ શકે, થઈ શકે છે. બસ આવી રીતે હાથમાં મિક્સર થોડું મિક્સરને ગરમ કરી લેવાનું, ધીમી ફ્લેમ પર ફેરવી લેવાનું અને ફરીથી આવા લાડુ બનાવીને તૈયાર કરી લેવાના. જુઓ, ગણતરીની સેકન્ડોમાં જ કેટલા બધા મમરાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. એટલે બે જણની હેલ્પ હતી એટલે મારા ભાભીને thank you કહું છું હેલ્પ કરવા માટે. તો જુઓ કેટલા સરસ મજાના મમરા મમરાના લાડુ બનીને તૈયાર થયા છે. તો તમે પણ આ મમરાના લાડુ બનાવો અને તમે પણ ખાઓ, તમારા બાળકોને ખવડાવો, તમારા પરિવારને ખવડાવો. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી મમરા મમરાના લાડુની એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મને તમને આન્સર આપવાનું બહુ ગમે છે. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.